નમસ્તે બાળમિત્રો, કેમ છો? બાળમિત્રો, આજે આપણે ધોરણ એક ગણિતની અંદર એકમ એટલે કે એકમ પાઠ જે ભણી રહ્યા છે તે ત્રણ નંબર છે. છ થી નવ સુધીની સંખ્યાઓ છે. તેમાં કાર્ડ નંબર નવનો અભ્યાસ આજે આપણે કરવાનો છે. આ કાર્ડની અંદર અલગ અલગ વસ્તુઓ આપેલી છે, તેને આપણે ઓળખશું અને તેની સમજ મેળવશું. બાળમિત્રો, જે કંઈ વસ્તુઓ આપી છે તેને ગણી અને જે તે અંક સાથે તેને આપણે જોડશું. દાખલા તરીકે અહીં બે આઈસ્ક્રીમ છે, એક અને બે, તો બે ક્યાં લખેલા છે? અહીં, તો તેની સાથે આપણે જોડી દઈશું. તે જ રીતે અહીં જો ત્રણ દડા છે તો ત્રણ ગણ્યા અને ત્રણ સાથે તેમને જોડ્યા છે. પક્ષીઓ જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર છે, તો ચાર ક્યાં છે તે ઓળખી અને તેની સાથે આપણે જોડવાના છે. તો બાળમિત્રો, ચાર જોઈએ આપણે તો નીચે અહીં ચાર આપેલા છે, તો તમારે પેન્સિલની મદદથી તેને ત્યાં જોડી જોડી દેવાના છે. આ રીતે તમારે ચાર સાથે જે બાજુથી જાઓ તે બાજુથી તમે જોડી શકશો. તો બાળમિત્રો, આ જ રીતે બધી જ વસ્તુઓ અહીં વેલણ આપ્યા છે, તો વેલણ ગણવાના છે. જેટલા થાય એટલા અંક સાથે તમારે તેને જોડવાના છે. તો તો ખૂબ મજા પડે તેવું કામ છે. અહીં ઊંટ ભાઈ છે, ઊંટ એક છે તો એક સાથે જોડજો. અહીં કપ આપ્યા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ સાથે જોડવાનું છે. આ રીતે ગણતા જજો અને જોડતા જજો. ત્યાર પછી બાળમિત્રો રંગ પૂરવાનો છે. અહીં કહેવામાં આવ્યું છે કે છ પક્ષીમાં રંગ પૂરવાનો છે, તો પહેલા તો આપણે છ ગણી લઈશું અને છ પક્ષી પર કલર પૂરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એક પક્ષી બાકી રહેશે. બાકીની અંદર આપણે સરસ મજાનો કલર પૂરી દઈશું. તો તમારે અલગ અલગ કલરનું પ્રકારનું તમારે જે કલર પૂરવો હોય એવો પક્ષીની અંદર સરસ મજાના છ પક્ષીની અંદર રંગ બહાર ન નીકળે તે રીતે તમારે આ છ પક્ષીમાં કલર પૂરવાનો છે. તે જ રીતે બાળમિત્રો કલરનો ઉપયોગ કરી અને નીચે કેરી આપી છે, તો પહેલાં જોવાનું છે કેટલી કેરીમાં રંગ પૂરવાનો છે તે ખાસ જોવાનું છે. બાળમિત્રો, અહીં કહ્યું છે કે નવ કેરીમાં રંગ પૂરવાનો છે, તો પહેલાં તમે નવ કેરી નક્કી કરી લો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો આ બધી નવ જ છે, તો બધી જ કેરીમાં તમારે સરસ મજાનો પીળો કલર તમે પૂરી શકશો. ત્યાર પછી હાથી આપ્યો છે અને કહેવામાં આવ્યું છે કે એક એક હાથીમાં કલર પૂરવાનો છે, તો માત્ર એક જ હાથીમાં તમારે કલર પૂરવાનો છે, બાકી એક પણ હાથીમાં કલર પૂરવાનો નથી. જે કહેવામાં આવ્યું છે તેટલું જ આપણે કામ કરવાનું છે. હવે બાળમિત્રો નીચે જઈએ. સાત ઈંટમાં કલર પૂરવાનું કહ્યું છે, તો બાળમિત્રો સાત ઈંટ તમારે પહેલા ગણી લેવાની છે અને તેમાં કલર પૂરવાનો છે. તો બાળમિત્રો અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તે રીતે પણ તમે સાત ઈંટમાં કલર પૂરી શકો. તમને એમ થાય કે મારે તેમ નથી પૂરવો અને બધી ઈંટ લેતી જવી છે તો આ પણ લખી શકો. એક, તો નીચેથી તમે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ રીતે પણ તમે સાત ઈંટમાં કલર પૂરી શકો છો. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે લેખન કરવાનું છે અને સરસ રીતે તેમનો જવાબ તમે લખી શકશો. તો બાળ મિત્રો, તમારે છ થી નવ સુધીના અંકો સરસ રીતે લખી શકો અને તેમને ઓળખવાનું કામ કરવાનું છે. હવે કાર્ડ નંબર દસ, ખૂબ મજા પડે તેવું જોઈ જોઈને કામ કરવાનું છે. છ આપેલા જ છે, તો માત્ર તમારે છ ના ટપકા અહીં જોડવાના છે અને તેમનું લેખનનો મહાવરો કરવાનો છે. અહીં છ લખ્યા અને નીચે ખાનું ખાલી આપ્યું છે, તેમાં પણ તમારે છ બનાવવાના છે. આ જ રીતે સાત ઘૂંટવાના છે અને સાતનું લેખન કરવાનું છે. ત્યાર પછી આઠ ઘૂંટવાના છે અને આઠનું લેખન કરવાનું છે. ત્યાર પછી નવ ઘૂંટવાના છે અને ખાલી ખાનામાં નવ લખવાના છે, એટલે જોઈને જોઈને જ લખવાનું છે. ત્યાર પછી બાળમિત્રો આગળ જોઈએ તો સંખ્યા આપી છે, એમાં અમુક સંખ્યા ઘટે છે. તો કે આપણે એકથી નવ સુધી પૂરા કરશું. એક, તો કે એક પછી શું આવે? તો કે બે. તો સરસ અક્ષર આપણે બે લખીશું. ત્રણ આપેલા છે, ત્રણ પછી શું આવે? તો કે ચાર. તો આપણે ચાર લખીશું. આ રીતે આપણે જે અંક ઘટે છે તે લખતો જવાનો છે. પાંચ આપ્યા છે, પાંચ પછી છ નથી આપ્યા, તો આપણે અહીંયા છ લખીશું. સાત આપેલા છે, પછી આઠ નથી આપ્યા, તો આઠ લખીશું. આમ એક અંકો બોલતા જશું અને લખતા જશું. તે રીતે આપણે બે લાઈન પૂરી કરીશું. ત્યાર પછી ઉલટા એકડાની લાઈન આપી છે તે ઉલટા એકડા પૂરીશું. સૌપ્રથમ બાળમિત્રો, ઉલટા એકડાની અંદર આપણે નવ આવશે, કારણ કે નવ સુધી આપણે શીખ્યા છીએ. તો બાળમિત્રો નવ, નવમાંથી એક ઘટે તો આઠ, આઠમાંથી એક ઘટે તો હા સાત, સાત પછી છ આપેલા જ છે, છ માંથી એક કાઢો તો આવે પાંચ, પાંચમાંથી એક કાઢો તો આવે ચાર. આ રીતે એક એક ઘટાડતા જશો એટલે ઉલટા એકડા લખાતા જશે. તો બાળમિત્રો તે જ રીતે તમે આગળનું લેખન કરવાનું છે. છ પછી પાંચ, ચાર પછી ત્રણ, ત્રણમાંથી એક કરશો એટલે અહીં બે આવશે અને એક આવશે. તે જ રીતે ઉપરની બાજુની લાઈન પણ તમારે ઉલટા એકડાની લખવાની છે. તો બાળમિત્રો આપણે લેખન કર્યું, સીધા એકડા લખ્યા નવ અને ઉલટા પણ નવ એકડા લખ્યા. તો તે જ રીતે તમે મહાવરો કરશો, તમારી સ્વાધ્યાય પોથી પૂરી કરશો. મહાવરા માટે કસોટી પણ મૂકીશું. તે બાળમિત્રો તમે સરસ રીતે અહીં જમણી બાજુ જે ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરી અને આ કસોટી આપજો. આવજો બાળમિત્રો.